રૈયા રોડ પર આવેલ સવન સરફેસ સોસાયટીમાં બસો ચાલીસ જેટલા ફ્લેટ આવેલ છે આ તમામ ફ્લેટમાં રહેતા લતાવાસીઓ દ્વારા આજે પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવી સવન સરફેસ સોસાયટીમાં જ રહેતા કોર્પોરેશનના મહિલા અધિકારી અમિષાબેન હરીશભાઈ વેદ સામે પગલાં લેવા માંગણી કરવામાં આવી લતાવાસીઓ દ્વારા રજૂઆતમાં જણાવ્યું હતું કે બાવિસમી જાન્યુઆરીએ સાંજે ભગવાન રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે સોસાયટીની બહેન દીકરીઓ દ્વારા રામધૂન હનુમાન ચાલીસા રંગોળી અને દીવા પ્રગટાવ્યા હતા જેમાં મહિલાઓ અને બહેન દીકરીઓ દ્વારા સોસાયટીમાં રંગોળી કરેલ હતી જેના માટે એક ગેટ બંધ રાખવામાં આવ્યો અને બીજો ગેટ ખુલ્લો રાખવામાં આવ્યો હતો રંગોળી પાસે દોરડું બાંધી આડસ મૂકેલ હતું આમ છતાં સોસાયટીમાં રહેતા મહિલા અધિકારીએ રંગોળી પર ગાડી ચલાવી નુકસાન કર્યું આ બાબતે સોસાયટીની મહિલાઓ ફરિયાદ કરવા છતાં લાજવાના બદલે હું કોર્પોરેશનની ઉચ્ચ અધિકારી છું મારે ક્યાંથી ચાલવું તેની પરમિશનની જરૂર નથી અને આ પ્રોગ્રામ મને પૂછીને નથી કર્યો તેમ કહી તમારે જે કરવું હોય તે કરો એમ કહી સો નંબર પર ફોન કરી પોલીસની ગાડી બોલાવી ઉલટાના સોસાયટીના લોકોને ધમકાવ્યા હોવાનો આક્ષેપ કર્યો સોસાયટીના લોકોએ રંગોળી વીખી નાખી ધાર્મિક લાગણી દુભાવવા અંગે જવાબદાર સામે પગલાં લેવા સવન સર્ફેસ પરિવાર દ્વારા રજૂઆત કરવામાં આવી છે અને અમે લોકોએ સવન સરફેસ પરિવારે બધાએ મળી અને એક સરસ મજાના રામ ભગવાનના સ્થાપના દિવસે એક કાર્યક્રમ કરેલો હતો કે જેની અંદર બધી જ બહેનો દીકરીઓએ ભાગ લઈ અને રાત જાગી સુ રાત જાગી જાગીને સરસ મજાની રંગોળી કરી હતી અને અમે લોકોએ મેઇન ગેટ પર જે રંગોળી કરી હતી ત્યાં અમે એક બાજુ દરવાજો ગેટ છે એ બંધ કરેલો હતો અને ત્યાં આદર્શ રાખેલું હતું કે કોઈ એ રંગોળીના બગાડે ત્યાં રામ ભગવાનની રંગોળી હતી દીવડા પ્રગટાવેલા હતા અને બીજી સાઈડથી એ દરવાજો અમે ઓપન કરેલો હતો કે ત્યાંથી બધા આવજાવ કરી શકે પણ અમારા ફ્લેટમાં એક અમિત મેમ કરીને જે રહે છે એમને ત્યાં આવી અને વિરોધ કર્યો કે આ એ કોર્પોરેટ ઓફિસર છે એવું એમનું કહેવાનું છે એટલે એમને ત્યાં આવીને થોડું માથાકૂટ કરી કે ભાઈ તમે આ કોને પૂછીને બંધ કર્યું છે અને હું અહીંયાથી જ નીકળીશ એમને રંગોળી પરથી ચા પોતાની કાર પાસ કરી અને ત્યાંની જે દોરીને બધું હતું એ તોડી નાખ્યું અને આ બધી જ વસ્તુ જ્યારે અમને લોકોને પરિવારને ખબર પડી કે આવું બધું થયું છે તો અમારા લોકોની ધાર્મિક લાગણી છે બહુ દુખાણી છે કે આજના દિવસે તમે જોવા જાઓ તો જે લોકો ઝોપડપટ્ટીમાં રહે છે એ લોકોએ બી રામના સ્થાપના દિવસે એટલી સરસ તૈયારીઓ કરીને એમનું આગમન કરેલું છે તો પછી આપણે લોકો આવી આટલી સરસ પ્રોગ્રામ કર્યો છે અને એમાં જો આપણી રામ ભગવાનને લઈને લાગણી દુભાય તો એ બહુ દર્દનાક ઘટના અમારા લોકો માટે કહેવાય તો આ એક વસ્તુ બસ કંઈ નહીં આવું ના થવું જોઈએ નેક્સ્ટ ટાઈમ અને આ એક ભગવાનને લઈને કાર્ય કાર્ય છે તો અમારા લોકોનો કંઈ હેલ્પ ના કરે તો કાંઈ નહીં પણ એટલીસ્ટ આવી રીતે અમારા પ્રોગ્રામમાં કંઈ ખલેલ ના પહોંચાડે